Everyone, good morning. ઘણા કેવા હોય ખબર કે અડિયલ હોય કે ભાઈ બાંધે ને એટલે પોતાનું નીચું તો મૂકે જ નહીં, એટલે સામેવાળાને જ નીચું મૂકવું પડે. જિંદગીમાં જીતવું હોય તો હારતા શીખો. દરેક લડાઈ જીતવી જરૂરી નથી અને અમુક લડાઈ તો લડવી પણ જરૂરી નથી. ઈગો બેટલ એ બધા માટે લોકો લડતા હોય છે કે પોતાનો ઈગો ઊંચો રાખવા માટે. એવી લડાઈઓ તો લડવી જ જરૂરી નથી, કારણ કે એ લડાઈ તમે લડશો, જીતશો, પણ એની જે અસર છે જીતની એ ત્યાં ત્યાં પૂરી થઈ જશે. એવી લડાઈ કે જેની જીતની અસર તમે જે લડાઈ લડવામાં જે સમય કાઢ્યો છે એટલો સમય પણ ન રહેતી હોય તો એ લડાઈનો કાંઈ અર્થ જ નથી. ચાલશે અને ફાવશે, આ બે જીવનના અમૂલ્ય શબ્દો છે. જીવનમાં બીજું કંઈ શીખો કે ન શીખો, માની જતા શીખો. એનાથી એ ફાયદો થશે કે તમારી એનર્જી વેસ્ટ નહીં થાય અને તમારા જે સંબંધો છે એ લાંબો સમય સુધી ટકી રહેશે. દરેક જગ્યાએ તમારું ચલાવવાનો રવૈયો એ તમને જીત તો અપાવશે, પણ તમારો અહમ મજબૂત કરશે વધારે, અને જે અહમ મજબૂત થશે એ તમને લાંબા સમયે હરાવી મૂકશે. ત્યાં જ બોલો જ્યાં જરૂરી હોય, ત્યાં જ બોલો જ્યાં સામેવાળી વ્યક્તિને ફરક પડતો હોય. જિંદગી જીતવા માટે પોતાના ઈગોને જીતતા શીખો. ઈગો આવે ત્યાં હારી જતા શીખો. ઈગો તોડતા અને તોડાવતા રહો. જેદી ઈગો નામશેષ થઈ જશે, એટલે કે તમારા અને મારા વચ્ચે, તમારા અને તમારા સંબંધીઓ વચ્ચે જે ઈગો નામનો નહીં હોય, એટલે તમે જીત્યા એમ જ સમજજો. तो आप सभी को जय श्री कृष्णा एंड जय स्वामीनारायण। तो अभी हम सभी की अर्ली मॉर्निंग मस्त हो गई है, तो अभी चलिए कर लेते हैं नाश्ता, और नाश्ता करने के बाद बाकी का जो सारा काम है उसे निपटाएंगे।
પાયલ, કાલ મને મળ્યા હતા આ બાપભાઈ સવાણીને, અમારા પાડોશી હતા ઈ, એની વહુ.
હા હા
એને કીધું ભાભી, તો એ મને બે જેઠાણી કહીશ, એ કે ભાભી તમારો ને તમારી પાયલનો અમે વિડીયો બહુ જોઈશ.
હા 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 Subscriber મેળાતા ની Subscriber અમારા ઓળખીતા હતા કાબા.
મેં કીધું હા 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 હા. અને પછી અમારા જૂના પાડોશી રાજભાઈ,
હું તો ન ઓળખતી હોય, બા ઓળખતા હોય.
હા, રાજભાઈ બેન ને નાનભાઈ બેન, એનો છોકરો મળ્યો મને, નાના નાની બેનનો, એની વહુ મળી.
હા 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 હા
મને કે તમે જયા માસી છો? મેં હા.
હા હા
તો કે તમારી આ બોલે સી કોણ છે? મેં કીધું મારા દીકરાની દીકરી પાયલ. તો કે અમે કાયમ વિડીયો જોઈ. મેં મેં કીધું હું તને નથી ઓળખતી, કારણ કે એના લગ્ન થયા એ મને નથી ખબર, એમાં એને એની ઘેરે હોવ છે, હું ક્યાંથી ઓળખું?
હા, આપણે તો આપણને નો ખબર હોય ને. હા, અને અમે ગયા તા ખરીદી કરવા, એટલે બા એકલા હતા.
હા, ઈ કે તમારા દીકરા ગયા દવા લેવા. એને ઓળખું તો ઓળખું. મેં કીધું તા તો મારી આગળ આવ્યો, મન કે લે જયામાં તમે.
હા
અરે મેં કીધું તું છો, હું તારી વહુ મેં જોઈએ નથી અને તારે ઘેરે વહુ આવી ગઈ દીકરાની.
હા, આપણે જોઈએ ન હોય ને ઓળખતા ન હોય, એટલે આપણને ક્યાંથી ખબર હોય?
જો આવું થયું, અરે ઘર જેવો સંબંધ. અને ઈ અવડા અવડા હતા. હવે એની ઘેરે દીકરાની વહુ આવી ગઈ, ક્યાંથી ઓળખું?
આપણે ન જ ઓળખતા હોય ને. હવે આ કોઈક બીજા હોય, હવે હર્ષની ને દેવુની ને એની વહુ આવે ને કે તો ઓળખીએ આપણે, એટલે જ ને.
મોત ઓળખ છે. મને પગે લાગીને બિચારા મેં આશીર્વાદ આપ્યો. મેં કીધું બહુ સારું બાપા, તારી બા તો કે એ તો ધામમાં વહી ગયા. ઠીક, મેં કીધું
આપણે જૂના ઘરે રહેતા ત્યાં ને બા,
હા ન્યા આવો. સવિતાબેન છે ને આપણે તારી મામી નાની કોણ છે નામ?
સરોજ મામી.
સરોજ નામ મોટા બાની હાવ એક દીવાલ અને અમારા આડા પાણા આમ ઠેકીને ઘેર જાય, ઠેકીને આવી.
હા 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 હા
એવો સંબંધ હતો અમારે એની હારે.
હા હા.
અને પરસોત્તમ મહિનો આવે એટલે અમે પંદર બાયું, અને એનું ખોળિયું મોટું હતું રાજબાઈ રાજબાઈ આ રાજબાઈ બેનનું, તે ન્યા ગોર બનાવી.
ઓહો, આ સવિતા. હા હા,
અને હા, આખા મહિનાના એકટાણા કરી અને ઈલાફોય વિલાસફોય અને હંસાફોય વેલ્યુ પાંચ વાગ્યામાં ઉઠે અને વંડીએ સડી સડીને ટોપલિયું ભરી ભરીને ફૂલ લઈ આવે, કોકના તોડી તોડીને.
ઓલું આંબુડું જાંબુડું વાળી. ઓહો હો હો, અહીંયા જ્યાં પૂંજવા જોતા કાબા, હું લઈ આવતી.
હા,
આપણે બે વર્ષ થઈ ગયા આપણે કર્યું એને.
પાંચ વાગ્યામાં ઉઠે મારી છોકરીઓ, મારી હારો હાય.
હા હા,
એ રેત્યું નહીં પણ કાયમ પૂજા કરે.
આપણે બા ઊભી શેરી ને આડી શેરી બધાય આપણી ઘરે પૂંજવા આવતા.
હા હા, એટલું માન પેલા હતું તો, અને એટલું ગાય.
આપણે કઈ રીતે ફળિયામાં. હા હો,
હવે કાંઈ મગજમાં આપણને
અત્યારે આપણે ઘરે ગાતા ખબર ને, મજા આવી જતી. પછી નાસ્તા પાણી કરીએ
પણ એવું અમારે કાંઈ નહોતું બાપા.
આપણે તો બધા નાસ્તા પાણી કરતા, ભેળ મંગાવી ને આઈસ્ક્રીમ ને.
બસ તો એ પપ્પાનો જન્મ ને મમતા પણ જન્મ, આ ત્રણ બેન હોય તો એ વહેલી ઉઠી ફૂલ લઈ આવે, મોંડીએ તોડી તોડીને.
ત્રણ બેનું
પણ આમ તો કોઈ તોડવા ન દે, અવડી અવડી ટોપલીઓ ભરી આવે,
આમ તો નો જ દઈ ને. અત્યારે તો બધે તોડવા દે, ભાઈ લઈ જાઓ અમારે ફૂલ ને શું કરો, પણ ત્યારે તો મગજ જ એવા હતા બધા એના, એટલે જ ને.
તો એ ન તોડવા ન દેતા. અને પછી ઉપડીએ કામનાથ નદીએ નાવા
ન્યા તમે કેતા કાબા કે ઓલું કઈ રોડ કે એવું કઈ નહોતું, પાણા હતા એમાં નદીમાં ટપીને જવાનું.
નહીં. હા, અને પાણી બેન એટલે એટલે તાજું તેલ જેવું, જગતા દીવા મેકી એમાં ઝગમગ ઝગમગ જાય કરતા.
હા હા ભાઈ
તો પછી આવે શ્રાવણ મહિનો, આખા શ્રાવણ મહિનાનું એકટાણા કરું, પરસોત્તમ મહિનાનું કરું, બે મહિનાના તો હું એકટાણા કરતી.
આવું હતું. ઓહો, બધું કામ કરો તો એકટાણા.
હા, તો એકટાણા હું કરતી બે મહિનાના.
હા હા
જયા પાર્વતી, એ વ્રત જીવવ્રત, હા પણ એ વ્રત જીવવ્રત, અખંડ અગિયારસ મેં બધું કર્યું છે.
અત્યારે તો બા કોઈ નથી કરતું વ્રત હો. ઓહો,
તો ફૂલ કાંદળી ફૂલ કાંદળી હોતન કરી ધર્મરાજાનું વ્રત કર્યું, એ ઉજવી નાખ્યું.
અત્યારે તો કોઈ નહીં
મારા વ્રત એ કોઈ બાકી નથી.
બાકી નથી. અત્યારની બાયો બા કોઈ વ્રત કરતી નથી,
નહીં, બસ.
વ્રત નામે કાંઈ નહીં.
હા,
હારું હાલો, અમે ગામમાં જઈ આવીએ. तो चलिए अभी सारा काम करके हो गए हैं हम फ्री, और अभी मैं और मम्मी जाते हैं मार्केट, क्योंकि दोपहर को तो सावरकुंडला जाने का है।
જઈ આવો.
तो अभी सुबह मम्मी का जो सारा काम रहता है, हर रोज उनका तो काम रहता ही है, तो वो हम जाएंगे और स्टेप बाय स्टेप निपटाते जाएंगे। यहाँ पे मैं और मम्मी आए हैं मेरे पीठी के आउटफिट के लिए लटकन चूज करने। तो अभी वन बाय वन देख रहे हैं, तो बहुत अलग अलग वेराइटीज हैं आज। और यहाँ पे भी देख रहे हैं हम कौन से ले। और यहाँ पे नवरात्रि के बड़े बड़े। यहाँ पे अभी हम आए हैं मार्केट से वापिस और सुबह से हमारे घर लाइट चली गई है, तो आज तो अंधेरे में खाना बन रहा है। તો આજ તો મમ્મી દાળ ભાતમાં તમને છુટ્ટી કા
તો એ તો પાછું હમ ડબલ મોંઘું પડે, એની કરતા તો દાળ ભાતનું કુકર મૂકવું સારું.
કેમ?
મારે
અત્યારે ભાખરી ને રોટલા બે કરવા પડે છે.
એ મગનું શાક કર્યું, ભાત છૂટા કર્યા, ભાખરી કરી,
હા હા, રોટલા કર્યા
મારી બા હાટું ને ત્રણ હાટું રોટલા કર્યા.
રોટલા કર્યા
દાદા કે કે મારે રોટલો નથી ખાવાનો, ભાખરી નથી ખાય, એને હાટું ત્રણ ભાખરી રોટલી કરી ત્રણ ચાર. તો તેની કરતા દાળ ભાત નહીં હારા.
એને કીધું દાળ ભાત હારે, પણ આમાં લાઈટ વહી ગઈ તો ઝેરવી કેમ દાળ ને?
અને આ અને આજ તો હવારની લાઈટ વહી ગઈ, છ વાગ્યાની બાપા.
રાત્રે વરસાદ કેવો આવતો હતો પણ
એ તમે બધા હુઈ ગયા તા. હર્ષ કે કે બાર વાગ્યા આવ્યો તો મેં કીધું ભાઈ તારો બાર વાગ્યાનો વરસાદ કરતા કે ત્રણ વાગ્યા જોયું હોત ને તો હા હું દેખા દરવાજો નતો દેખાતો, લાઈટ હોતી તો.
બહુ પણ રાત્રે વરસાદ આવ્યો હતો.
હા હો,
यहाँ पे बन रहा है हमारा गर्मा गर्म रोटला और भाखरी तो ऑलरेडी रेडी हो चुकी है। રાત તો ઓલા ગામડામાં હોય એમ ગામ મમ્મી અંધારામાં રાંધવાનું.
પણ આમ તો આ હારું, કઈ માથાકૂટ જ નહીં.
હા
શાંતિ કેવી છે?
હા, પંખા બંખા કાંઈ નહીં, ઘરમાં હાવ સન્નાટો.
અને ઓલો તો કોક મોબાઈલ રમતા કોક ચાર્જમાં મૂકતા ને એ કાંઈ ઉપાધિ નહીં. અમે ઓલા તરમોડા જાતા ને ભાદરવી અમાને દી તો ઓલા માંડ એક તો ગરમી ના ઠેક્યા પેકે બાપા દેરીએ જાય તો લાઈટ જ ન હોય.
હા, તે તમારે અંદરમાં જ બેહવાનું રે.
અરે અંધારું તો ઠીક, બેહાડે તો ઓસરીમાં તમને પણ ગરમીના બફાઈ જાઓ અને નકરી માખ્યું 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 નકરી માખ્યું જ ઉડાડ્યા કરો તમે.
ગામડામાં તો એવું જ હોય ને. तो चलिए यहाँ पे हमारा रोटला बन रहा है, बनते ही हम सब खाने के लिए बैठ जाएंगे। और यहाँ पे जोरदार बारिश हो रही है, कल रात को भी थी, सुबह भी आई थी और वापस तीन चार घंटे रुकी और अभी वापस बारिश शुरू हो गई है। तो अभी ऐसे में हम कुंडला कैसे जा पाएंगे? बारिश रुकी तो जाएंगे, वरना कल जाएंगे।
બેન કુંડલા કેમ જાઓ? વરસાદ ચાલુ છે બધે.
વરસાદ તો દાદા બધે ચાલુ છે. રાત્રે ખબર ને કેવો આવ્યો હતો?
અરે રાત્રે વરસાદ આવ્યો તો અઢી વાગ્યાથી કેમ આવ્યો તો ઠેઠ સાડા પાંચ વાગ્યા સુધી આવ્યો.
ઓહો, હું તો ખાલી જોઈને હુઈ ગઈ હતી. મેં કીધું આ બહુ જબરદસ્ત વરસાદ આવે.
હું તો મને મને હર્ષ કહેતો હતો, દાદા ઉઠો તો ખરા જોવા. મેં કીધું ના, મને મને નીંદર આવે, મારે નથી જોવો વરસાદ. ઉઈ ગયો.
હવે જો આમાં રહે તો આજ જાહું, નકર કાલ જાહું, કારણ કે આની તો દાદા આગાહી છે જ હવે નવરાત્રી સુધી.
કાલ જવાય. હમ હા હા ભાઈ, એક રસ છે ને પાયું એટલે વીમો રે.
હે દાદા, આ બધાના મકાનમાંથી ને ઓલા ભેજ થાય ને પાણી પડે ને આપણા મકાનનો સ્લેબ કોણે ભર્યો હતો?
હમ નાજાભાઈ કરીને વરોહડાના મંગો નાજો એ એને એને આપ્યું હતું ઉધડું આપણે, એને ભર્યો છે.
હા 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 હા,
પડીકા સિમેન્ટનો ભર્યો હતો.
એ કેવી ઓલા આપણે ગુણ આવે એવી નહીં,
પડીકા ઓલા ભૂખરા કલરના પડીકા, કોરિયાના પડીકા આવતી સિમેન્ટ.
એક જ સિમેન્ટ આવતી?
એ આ બધી મળતી, કમળ મળતી, પડીકા મળતી, હાથી છાપ પડીકા,
હા હા,
કોરિયાની સિમેન્ટ સંઘમાં મળતી.
ઓહો
સંઘમાં મેં પાંચમાં લખાવી. મને કે કેટલી દઈ દાદા? મેં કે સો થેલી.
ઓહો હો,
સો થેલી ઉતારી દેજે હાકરમાં પરજામાં.
હા હા
આ એનું સ્લેબ ભર્યો અને પ્લાસ્ટરમાં વાપરી.
હા હા, અને બાકી બધે ઈટું.
બાકી બધી ઈટું ગારો, તોય સિમેન્ટ ઘટી હતી, પાછી લેવી પડી.
ઓહો હો, આમાં દાદા કેટલી ઈટું છે આપણે?
આમાં છે પિસ્તાલીસ હજાર અને પાંત્રીસ ટ્રેક્ટર કાળા પથ્થર, કાળા પથ્થરની પ્રિન્ટ કરી છે અને કાળા પથ્થરથી પાયા બુર્યા છે, કાળા પથ્થર અને ગોરમટું.
ઓહો હો હો, હા હા, અત્યારે હેનથી પાયા બુરે?
અત્યારે તો પછી જે જેને અત્યારે સિમેન્ટમાં બુરે, પણ એ ખાલી આમ જો પાણા ગોઠવે, માથે ભભરાવે.
હા હા
ઓલો તો અંદર ઉતરી પાણા હું ગોઠવી, ઘણ માથે મારું અને પછી રેતે પછી ગાળાનો થર અને પછી પાણા ગોઠવવાના. પાયામાં હું ઉતરું.
હા હા
ઓલા ઘા વીરુ મામાને તો ઘા કરતા હતા. મેં ઘા નહીં ભાઈ, એક ઘા કરો પણ એક ખરખા ગોઠવીને ઘા કરો.
હા.
એમ પાયા બુર્યા. સાત ફૂટ પાયા ઊંડા ગયા હતા. કેટલા?
ઓહો, કેટલા દાદા બુરે?
અત્યારે તો હું ટાઈસ ઉપર રહે ને બેન, ત્રણ ફૂટે ટાઈસ આવી જાય, સાત ફૂટે આવે, એવું કઈ નક્કી ટાઈસનું નક્કી નહીં.
હા, એટલે આપણે ધરતી કંપ આવે તો કઈ વાંધો આવે નહીં.
પણ આપણે ધરતીકંપ કેટલા આવ્યા, આમાં તવડો પડ્યો કાંઈ?
એ કોઈ તોડો ન પડ્યો.
અને આવી જાડી દિવાલું છે, ઓલી એક ઈંટ નથી, આ એક ઈંટની જો ઓલી છે, આ એક ઈંટની, બે એક ઈંટની છે બસ.
ઓહો, હા,
માથે પ્લાસ્ટર, ગારાની ગોર ને કપાસિયાની આંખો કરીને લગાડી દીધું.
આવા પડ્યું નહીં તે સારું થયું.
પડે હું કાંઈ ન થાય.
હે દાદા, તમે ઘરે બનાવતા ને તો પાછા કામે હોત જાતા?
હમ બોલો. જય બેન, કામ તો અમારે ચાલુ રાખવું જ પડે. દેવી હું માં હાજરી માલ મટીરિયલ પૈસા ભરા દેવા, કામ ચાલુ રાખવાનું.
ઈ વાત ઈ વાત સાચી.
ઓલા કે આ વસ્તુ નથી, બે વાગે એ ખાવા આવું ને તો એ બે વાગ્યાને ગાળા માલ લખવી દઉં હોતે, અને પછી કામે આવી જાઉં, કામે ચાલુ તો એ બેન થાય, નકર ક્યાં થાય.
હા, ઓહો, ઈ આઈ ઘરનું કામે ચાલુ ને પાછું કામે ચાલુ. તો તો સ્લેબ ક્યારે રાતે ભરતા?
સ્લેબ દિવસનો ભરાણો,
તે રજા રાખી છે ને?
રજા રાખવી પડે ને. રાખીને સ્લેબ ભરાયો, બધું બધું બહાર થપ્પા થપ્પા ઉતારી દેવાનો, કોઈ
ઠીક, કામ અટકવું જોઈએ નહીં.
કામ અટકવું ન જાય, લટાકો નહીં. ઓલો કે ગોરમટું નથી તો આવી જાય ભાઈ, બે ગોર ટ્રેક્ટર ના ગોરમટું અને રેતી ઢગલા મોઢે વાત નહીં. પેલા દાર કરાવ્યો, એક મહિનો સાયડો નાખ્યો, સાયડામાં કાળા કાળા એ કહમાં સાયડો નાખ્યો, કાળો પથ્થર જ નીકળ્યો નકરો, પાણી જ ન આવ્યું.
હે, ઓ લે,
પાણી આવ્યું પણ ઉલાળે ઉલાળે આવ્યું. એ ડંકી ખૂણામાં દાર છે જે આપણે ન્યા માથે ઢાંકી દીધું છે.
હે ને
આ નવો દાર કરાવ્યો, આ જોવરાવીને કરાવ્યો, એકસો ને એકાવન રૂપિયા જોવાના લીધા.
હા,
એ જયસિંહપરાના પટેલ સાવલિયા આગળ જોવરાવ્યો.
એટલે એવું હોય હે દાદા?
બહુ બહુ પ્રખ્યાત છે જયસિંહપરાના પટેલ સાવલિયા કરીને, એ તો મરી ગયો.
હે, એવું હોય કે જોરાવો પડે દાર?
જોવરાવવો પડે. આમ જો આ લીલું ઓલું ઝાડું હતો ને લીમડો, એની હળે લઈને આમ જાતો હતો, હળે બે વળ વળીને આમ ઠેકડા મારવા માંડી હળે.
હા હા, સાચી ને એવું હોય?
ત્યાં તમે અને અમુક નાળિયેરમાં બેન જોવે છે, આમ જો હાથમાં નાળિયેર હોય ને, આ નાળિયેર ઉલળતું ઉલળતું હાથમાં પડે હેઠું, ત્યાં દાર કરવાનો.
હા, લે,
આપણે હળેથી જોઈ દીધો. દાદરાની પટ્ટીમાં તમારે ધમ પાણી છે, પછી ખૂણામાં ત્યાં કરાવ્યો.
હા હા,
મેં કે આ દાદરે હાલતા નડે ને ચોકડી બોકડી નકામું થાય, એટલે ત્યાં કરાવ્યો.
ચોકડી બોકડી નકામું થાય.
પછી
હે દાદા, તો અત્યારે આ બીજા બધા આપણે દાર કરે, આપણે રાજુલા મકાનમાં દાર કર્યો ઈ કેમ કર્યો?
એમનો રામ ભરોસે એવું હોય.
ઠીક, રામ ભરોસે ખોદવા માંડ.
અડધી અડધી કલાકના ઉલાળા કહેવાય એને. આપણે આ આપણે દસ મિનિટનો ઉલાળો હતો જો આ ડંકીમાં, એમાં મકાન પૂરા કર્યા.
આપણે તો પુષ્કળ પાણી છે કા? ઓહો હો,
ક્યાં ક્યાં કુંડિયું ભરી લઉં, ચેપી તો કુંડિયું, અને આખો દી પાણી છે એમાં ક્યાં કાઢવું.
ઈ વાત હાચી.
અહીંયા ધોરિયો કર્યો હતો, અહીંયા ડંકી ચાલુ કરીને જાય કુંડી પાણી, જો ધોરિયો કર્યો હતો, જાય પાણી ભાગ્યું.
આમ દાદે મકાન પૂરા કર્યા કા દાદા?
હા, પૂરા કર્યા. વાત કરી માં બે મકાનની તો.
હારું હાલે, જમી લીધું દાદા?
આવો જમી લીધું, આરામ.
હવે કરો ઘડીક. और फाइनली शाम के पाँच बज चुके हैं, हमारी ऊँघ भी कंप्लीट हो गई है और अभी हम लोग निकल रहे हैं सावरकुंडला के लिए, क्योंकि मेरे जो पर्दे डिसाइड करने गए थे हम, तो वो अभी रेडी हो चुके हैं। तो अभी जब हम Surat थे तभी उनका कॉल आया था, तो आज हमें टाइम मिला है कि हम जाए वहाँ से पर्दे लेके आए। तो चलिए हम चलते हैं सीधा वहाँ पे। मम्मी रेडी हो गए हैं इतना बड़ा बैग लेकर। આમ આવી જાય મમ્મી ક્યાં તો આમને લીધું.
નહીં, એ તો આ તો ખાલી આમનામ લીધું, આમાં છત્રી ને એવું
હા, તો અત્યારે જઈએ ને, આપણા પડદા એટલા દિવસથી રાહ જોતા હતા, આજે લઈ આવી કા.
આજે લઈ આવી. એ તો સીધું એને પેકિંગ કરી દીધા છે.
હા, એને જેટલા કાપવા હોય એટલા કાપી નાખવાના, એટલે ઓલી એક્સ્ટ્રા દાંડી તો રહેવા જ દીધી છે આપણે.
હા
એટલે હવે જઈએ, કેવાક બનાવ્યા છે ત્યાં જઈને ખબર હવે.
હા.
और अभी फाइनली हम पहुंच गए हैं सावरकुंडला, क्योंकि आना था नहीं आना था, फिर बारिश रुकी तो आए तो इधर बारिश शुरू हो गई थी, तो थोड़े बहुत तो भीग चुके हैं। और स्पेशली जिस काम के लिए आए थे वो फाइनली कंप्लीट हो चुका है, क्योंकि विशाल की पसंद के पर्दा हमने यहाँ सावरकुंडला बनवाने डाले थे, तो अभी पर्दे हमें मिल चुके हैं। और कैसे हैं वो तो पूरा अभी पैकिंग है अच्छे से उसका, तो जब अमरेली जाएंगे तभी दादा को जब ओपन करके दिखाएंगे, दादा बा को सभी को, तभी आप सबको दिखाते जाएंगे। और आपने देखा ही होगा इस शॉप को, बहुत बढ़िया ज़बरदस्त वैरायटी है यहाँ पे। तो तो अभी देखते हैं और कुछ नया आया होगा तो उस हिसाब से वापस लेंगे हम। क्या क्या करते हैं वो आप सबको दिखाते जाएंगे। जैसा सब कुछ विशाल को पसंद है ना, उसी टाइप की वैरायटी है सारी। पिछली बार भी मैंने आप सभी को दिखाए थे विशाल के फेवरेट वाइन चिन्स, झूमर, फिर मटुकी, बहुत मस्त मस्त मटुकी है इधर। तो आठम तो चली गई है, आठम होती है अगर नजदीक तो हम लेते, क्योंकि विशाल को सारी मोती की आइटम्स जो है वो बहुत ज्यादा अच्छी लगती है। राधा कृष्ण की जबरदस्त मूर्ति आई है अभी।
बहुत ज़्यादा प्यारा शो पीस है। तो अभी ये हम सोचेंगे जब भी हमारा ड्रेसिंग रेडी होगा तो मैं और विशाल आएंगे स्पेशली शो पीस की शॉपिंग करने। तो बहुत सारी अलग अलग वेराइटीज आई है इधर अभी शो पीस की। Look at this, this one is also pretty. ये वाला आप लोगों ने देखा होगा, मेरी सेरेमनी ट्रे जो मैंने बनवाई थी उसमें मैंने डाला है ये कपल। एंड यहाँ पे भी मग की मस्त वेराइटीज आई है अभी। आप सबको पता ही है कि मुझे ऐसे सारे खिलौने बहुत ज़्यादा अच्छे लगते हैं। Get this, इसमें से तो आवाज़ भी आती है म्यूज़िक की, स्लो बीट के, एकदम ज़बरदस्त है ये वाला। तो मुझे तो ये वाला पसंद आया है। अभी देखते हैं कि मम्मी को आके दिखाएंगे कि क्या बोलते हैं वो। यहाँ पे दो मूर्तियाँ निकलवाई हैं हमने, दोनों कृष्णा जी की है, जो कि मुझे बहुत ज़्यादा पसंद आ गई क्योंकि इसका फिनिशिंग और ज़बरदस्त है, मतलब मूर्ति में कुछ बोलना ही नहीं पड़ेगा। तो अभी देखते हैं कि मम्मी <laughs> देख रहे हैं सब कुछ। મમ્મી કેવી છે મૂર્તિ?
હું એ સરસ, મને તો બહુ ગમે ઠાકોરજી.
બહુ મસ્ત છે.
આપણે સાવરકુંડલા નીકળ્યા તો ખરા, અમરેલી થી વરસાદ નહોતો, અહીંયા અધવચ્ચે આવ્યા ને વરસાદ કેવો આવ્યો
અરે તો પહોંચી જ ન હોય કા.
તો
અને આમ ઈ તો પપ્પાએ કીધું કે થોડુંક જ છે, આપણે જતા રહીએ હવે, નકર પાછા પલ્લી જાવ. તો એ થોડા ઘણા તો પલ્લી જ ગયા.
પણ દસ કિલોમીટર આગળ હતા ને વરસાદ આવી ગયો.
હા, અને જે કામ માટે આવ્યા તે પડદા તો મોકલી દીધા આપણે.
હા તો હા તો પડદા તો પિયુષ કાકા ફોર વ્હીલમાં લઈને વ્યા જવાના સાથે
હા, એટલે જ ને, પછી આપણે કઈ માથાકૂટ નહીં. અને વજન વાળા કેટલા બધા હતા. તો હવે અત્યારે તો બધું પેક થઈ ગયું છે.
તો
મેં કીધું ઘરે જઈને આપણે જોશું અને પછી દેખાડશું બાને ને દાદાને, તમને બધાને બતાવશું કે કેવા મેં કરાવ્યા છે.
હા કેવા હજી ઈ લોકો ઈ લોકોને તો કોઈને ખ્યાલ છે જ નહીં,
વિશાલની પસંદના જ કરાવ્યા છે. હા, હજી કોઈને પડદા આપણે દેખાડ્યા જ નથી.
દેખાડ્યા જ નથી. એટલે
और यहाँ पे मैंने निकाले हैं ये दो प्यारे प्यारे शो पीस। तो अभी देखते हैं कि और पीछे मूर्तियां भी निकाली है मैंने।
એમની તને આ નથી ગમતી?
એ વાળી છે ને મસ્ત છે એ વાળી તો મને બહુ ગમી.
હા, આમે મને કાનાજી વધારે ગમે.
કાનાજી મમ્મીને વધારે ગમે કા? અને મેં કીધું મેં કીધું આઠ મેં કીધું વહી ગઈ છે, બાકી મેં કીધું આ મટુકી કેટલી મસ્ત છે આ વાળી, બહુ જબરદસ્ત કલેક્શન છે.
હા
और यहाँ पे ઢેર સારે અલગ અલગ શો પીસ છે. અને જે ઓલો આપણે અલાર્મ ક્લોક જોયું હતું ને સ્કાય કલર નું, એ વેચાઈ ગયું.
હા, એવું છે.
મેં આવીને પહેલા એ જ પૂછ્યું, મેં કીધું અલાર્મ ક્લોક ક્યાં છે? તો પછી ઘણી બધી નવી નવી વેરાયટીઝ આવી છે.
હા, તો બીજા શોપીસમાં અલાર્મ જોતો હોય તો જોઈજો.
ત્રણ જ છે જે હતું એ ગયા ટાઈમ, એટલે જોઈએ अलग अलग।
એવું છે એમ ને? હા,
और यहाँ पे फूलदानी भी बहुत मस्त मस्त वेराइटीज है पॉट की है।
पे हम देख रहे हैं ट्रे का सेट और ये वाली मुझे अच्छी लगी है। अभी है मैंने ये वाली, तो अभी देखते हैं कि ये वाली भी मस्त लग रही है और ये वाली, तो अभी उनमें से कौन सी डिसाइड करेंगे उस हिसाब से लेंगे हम।
મને આ ગમે છે.
मम्मी को ये वाली पसंद आ रही है क्योंकि इसमें तीन का सेट है और नीचे बड़ी वाली ट्रे है। बोल रहे हैं कि दिवाली पे काम आएगी नहीं मम्मी?
હા, ઓલ નાસ્તા રાખ.
હા, નાસ્તા રાખવા માટે અને ગ્લાસ માટે અને બધા માટે.
હમ
તો હવે જોઈએ કઈ વધારે, મને આ વધારે ગમે છે કારણ કે આ દેખાવમાં બહુ જબરદસ્ત લાગે છે. तो अभी देखते हैं कि कौन सी डिसाइड करेंगे। और यहाँ पे मैं देख रही हूँ अपने लिए फूलदानी और ट्रे का सेट देखा है हमने, तो ये वाला मम्मी बोल रहे हैं कि तुम ये वाला चूज करो अपने लिए क्योंकि इसके हैंडल, उसकी सेफ्टी वगैरह जो है वो सब बहुत ज़्यादा अच्छा लग रहा है। और मुझे तो वो वाइट वाली पसंद आई है, लेकिन उसमें कोई सेफ्टी नहीं है, मतलब साइड की जो किनारी आती है वो एकदम फ्लैट है और इसमें थोड़ी ज़्यादा है, तो इसमें अगर हम कुछ रखेंगे तो गिरने के चांसेस थोड़े कम रहते हैं। तो उन लोगों को तो ये वाली पसंद आई है क्योंकि ये रफ एंड टफ यूज़ है। और दूसरा हम फूलदानी देख रहे हैं अलग अलग, क्योंकि यहाँ पे तो देख सकते हैं आप फूलदानी की ज़बरदस्त वेराइटी है, क्योंकि विशाल बोल रहे हैं कि एक फूलदानी लेनी है। पे हम देख रहे हैं अलग अलग टाइप की फूलदानी।
ફૂલદાની લઈ પછી હવે આના ફૂલ ચોઈસ કરવાના.
हाँ, ફૂલ નિરાતે નક્કી કરશું પછી કઈ રીતના। और ये ये वाली भी मुझे पसंद आई है क्योंकि ये जब भी हमारा ड्रेसिंग बनेगा फर्नीचर वाला तो उसके बाजू में रखने रखने के लिए ये वाली सबसे अच्छी है और गेटअप इस वाली का सबसे ज़्यादा आता है। और तीसरी वेराइटी हमने ये देखी है और एक ये वाली अलग पैटर्न है। तो सबसे ज़्यादा गेटअप तो जब भी जो हमने चूज़ किया है उसका आ रहा है और एक इसका आ रहा है। तो अभी देखते हैं कि कौन सी डिसाइड करेंगे, उस हिसाब से लेंगे हम।